ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુ એક રેકોર્ડ તોડ્યો છે. શુક્રવારે તેમને ભારતના બીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર વડાપ્રધાન બનવાનો રેકોર્ડ બનાવ્યો છે. આ અગાઉ આ પદવી ઇન્દિરા ગાંધીને આપવામાં આવી હતી. સૌથી વધુ વડાપ્રધાન તરીકે અગાઉ કોણ હતા? તો કે ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધી પછી બન્યા છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. સૌથી વધુ વખત શું રહેનાર? તો કે વડાપ્રધાન રહેનાર. પરંતુ મોદીએ હવે આ ઇન્દિરા ગાંધીના પાછળ છોડી તેમને સતત 4078 દિવસ પૂર્ણ કર્યા અને આ રીતે 1964થી 1977 સુધી, 1977 સુધીના ઇન્દિરા ગાંધીના અવિરત કાળને પાછળ છોડી દીધો છે. કોણે? તો કે નરેન્દ્રભાઈ મોદીએ. સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર વડાપ્રધાન. અત્યાર સુધી સૌથી લાંબા સમય સુધી સતત પ્રધાનમંત્રી રહેવાનો રેકોર્ડ જવાહરલાલ નહેરુના નામે છે. તેમને જણાવી દઈએ કે નહેરુએ 15 ઓગસ્ટ 1947થી 27 મે 1964 સુધી, એટલે કે કુલ 6126 દિવસ સુધી સતત આ પદ પર રહ્યા હતા. જો આપણે પીએમ મોદી અને નહેરુ વિશે વાત કરીએ તો પીએમ મોદી નહેરુના રેકોર્ડથી લગભગ 2048 દિવસ પાછળ છે. કોનાથી? તો કે જવાહરલાલ નહેરુથી કેટલા? તો કે 2048 દિવસ પાછળ છે. કોણ? તો કે આપણા વડાપ્રધાન પીએમ. સતત ચૂંટણી જીતનાર એકમાત્ર નેતા. જો આપણે પીએમ મોદી વિશે વાત કરીએ તો એકમાત્ર એવા નેતા છે જેમણે સતત 6 વખત પાર્ટી મુજબ ચૂંટણી જીતી છે, પાર્ટી ચૂંટણી જીતી છે. ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં તેઓ 2002, 2007 અને સતત 2012માં સતત 3 વખત મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા હતા અને તે સમયે 2014, 2019 અને 2024થી મોદી સતત પીએમ પદ માટે ચૂંટાઈ રહ્યા છે. આગળ વાત કરીએ કે મુખ્યમંત્રી મોદી ગુજરાતના સૌથી લાંબા સમય સુધી મુખ્યમંત્રી પદે રહ્યા છે. કોણ? તો કે નરેન્દ્ર મોદી છે, એ ગુજરાતના સૌથી વધુ મુખ્યમંત્રી તરીકે રહ્યા છે. મુખ્યમંત્રી પદે પણ છે, જેમણે 2001થી 2014 સુધી આ પદ સંભાળ્યું હતું. તેમણે 2002, 2007 અને 2012માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભાજપને સતત 6 ચૂંટણી જીત અપાવી છે. સતત શું આપી છે? 6 ચૂંટણીની જીત અપાવી છે. કોણ? તો કે પીએમ મોદી. એક ચા વેચનાર દેશના વડાપ્રધાન બન્યા. ગુજરાતના વડનગરમાં એક સાદા પરિવારમાં જન્મેલા નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય સ્વયંસેવક અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. પહેલાં તેમના પિતા રેલવે સ્ટેશન પર શું કરતા હતા? કે ચા વેચતા હતા. એ ચા વેચવામાં નરેન્દ્ર મોદી શું કરતા હતા? કે મદદ કરતા હતા.
પીએમ મોદીએ રાજકારણમાં પ્રવેશ કઈ રીતને મેળવ્યો? તો કે પીએમ મોદીએ 20 વર્ષની ઉંમરે વડનગરના એબીવીએસની શાખામાં શરૂઆત કરી હતી. કઈ શાખા છે? એબીવીપીની શાખાની શરૂઆત કરી અને પછી 22 વર્ષની ઉંમરે તેઓ આરએસએસમાં પ્રચારક હતા. બાદમાં મોદી ભાજપમાં જોડાયા. પહેલાં ગયા હતા 22 વર્ષની ઉંમરે કે આરએસએસના પ્રચારક હતા અને બાદમાં ક્યાં જોડાયા? ભાજપમાં જોડાયા. 1987માં તેઓ પાર્ટીના પ્રમુખ બન્યા. ક્યારે બન્યા? તો 1987માં. પીએમ મોદી રાજકારણમાં કઈ રીતે પ્રવેશ મેળવ્યો? રાજકારણમાં કઈ રીતે પ્રવેશે પીએમ મોદી? તો પીએમ મોદીએ 20 વર્ષની ઉંમરે વડનગરમાં એબીવીપીની શાખાની શરૂઆત કરી. પછી 22 વર્ષની ઉંમરે તેઓ ક્યાં જોડાયા હતા? કે આરએસએસના પ્રચારક હતા. બાદમાં મોદી ભાજપમાં જોડાયા. 1987માં ત્યાં સંગઠન સચિવ તરીકે નિયુક્ત થયા. ત્યારબાદ તેઓ ન્યાયયાત્રા પણ કાઢી હતી. શું કાઢી હતી? તો કે ન્યાયયાત્રા. 1989માં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ દ્વારા લોકશક્તિ યાત્રા પણ કાઢવામાં આવી. ત્યારબાદ 1990માં નરેન્દ્ર મોદીએ અડવાણીની રથયાત્રાની જવાબદારી સોંપવામાં આવી હતી. નરેન્દ્ર મોદીની તો કે અડવાણીની રથયાત્રાની જવાબદારી સોંપવામાં આવી હતી. 1995માં મોદીએ ભાજપના રાષ્ટ્રીય સચિવને ઘણા રાજ્યોમાં શું કરી? પ્રભારી બનાવ્યા અને 1998માં તેઓ ભાજપના રાષ્ટ્રીય સંઘના સચિવ તરીકે ચૂંટાઈ આવ્યા હતા.